ભુજના લોકો માટે સિટી બસની સેવાનું સંચાલન યોગ્ય ન થતાં તેમજ ભ્રષ્ટાચારને કારણે બંધ થઈ જતા ભુજ શહેર કોંગ્રેસ મહામંત્રીએ સિટી બસનું સંચાલન એસટી નિગમને સોંપવા માટે કમિશનરને પત્ર લખ્યો હતો. તેમના જણાવ્યા મુજબ સિટી બસનું સંચાલન વારંવાર કોન્ટ્રાક્ટ પદ્ધતિથી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને ભુજ નગરપાલિકા એજન્સી બદલાવે છે. અનુભવી કોન્ટ્રાક્ટરને કામ આપીને કાયમી સેવા જો ન થઈ શકતી હોય તો ગુજરાત એસટી નિગમને આ કામગીરી સોંપવી જોઈએ. ભુજ સહિત કચ્છ જિલ્લાના તમામ શહેરમાં પણ આ સુવિધા શરૂ થવી જોઈએ, જેથી શહેરીજનોને લાભ મળે તેવું શક્તિસિંહ આર ચૌહાણે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું.
મારું નામ શક્તિસિંહ ચૌહાણ છે, ભુજ શહેર કોંગ્રેસ મહામંત્રી. અમારી માંગણી એ છે કે જે ભુજની જનતાને તાત્કાલિક સિટી બસની આપણે ખૂબ જ જરૂરિયાત છે. જે મોંઘા જે છકડાના ભાડા છે તે ખર્ચવા પડે છે અને જો જે સિટી બસનું સંચાલન જો આપણે ગુજરાત એસટી દ્વારા જો કરવામાં આવે તો આપણે ભુજ શહેરની જનતાને આપણે ભ્રષ્ટાચાર આપણે વગરની સેવા મળશે. મારી લડત એ છે કે જ્યાં આજે પ્રાદેશિક કમિશનરની જે કચેરી છે રાજકોટ ખાતે અમે પત્રવ્યવહાર કર્યો છે કે છેલ્લા ચાલીસ વર્ષ કરતાં આપણે વધુ સમયથી આપણે ભાજપ શાસિત જે ભ્રષ્ટાચારી ભુજ નગરપાલિકા છે તેનું શાસન છે. તેને અગાઉ ઓગણીસો અઠ્ઠાણુંથી કરીને અઢાર સુધી આપણે ભુજ નગરપાલિકાએ આપણે પોતે પણ આપણે સંચાલન કર્યું છે, તેમાં ભ્રષ્ટાચાર થયો છે. પછી ત્યારબાદ આપણે કોન્ટ્રાક્ટ આપણે પદ્ધતિ દ્વારા પણ આપણે સંચાલન આપણે ભુજ નગરપાલિકાએ આપણે કર્યું છે. તે બે દ્વારા જે ભાજપ શાસિત જે ભ્રષ્ટાચારી ભુજ નગરપાલિકા છે તે આપણે તદ્દન નિષ્ફળ નીવડી છે. જેમ રોગનું મૂળ જ્યાં સુધી આ રોગના મૂળને આપણે દૂર ના કરીએ તો રોગ આપણે દૂર ના થાય, તેમ ભાજપ શાસિત જે ભ્રષ્ટાચારી ભુજ નગરપાલિકા છે તે વારંવાર આપણે ભ્રષ્ટાચારી જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે તે અપનાવીને આપણે ભુજની જે જનતાના જે કરવેરાના જે નાણાં છે તે આપણે ભ્રષ્ટાચારમાં આપણે બરબાદ કરી રહી છે. તેથી અમે આપણે પ્રાદેશિક કમિશનરની જે કચેરી જે રાજકોટ ખાતે આપણે પત્ર લખી ને એ માંગણી કરી છે કે આપણે મુસાફરી પરિવહનનો જેને અનુભવ છે એને, એટલે કે આપણે ગુજરાત એસટી જે નિગમ છે તેને આપણે ભુજ શહેરની આપણે સિટી બસનું આપણે સંચાલન આપણે સોંપવામાં આવે. જેવી રીતે ઉદ્યોગપતિઓને આજે સરકાર છે તે બે રૂપિયા મીટર આપણે જમીન આપે છે, તો આપણે સિટી બસ માટે પણ આપણે સરકારી આપણે જમીન આપી શકાય અને આપણે વ્યવસ્થિત રીતે આપણે સંચાલન સોંપી શકાય, જો આપણે દાનત હોય તો. અને હવે તો એ પણ બહાનું નથી, હવે તો સ્પષ્ટ બહુમતી છે. આપણે જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે નગરપાલિકા, કાંઈ પણ એમનું કાંઈ આપણે કાગળ કે જે આપણે અરજી છે એ અટકે એમ નથી. અને જો આપણે સિટી બસનું જો સંચાલન એસટી બસને સોંપવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. સિટી બસ મળવાથી આપણું ભારતનું જે બંધારણ છે તે આપણે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં આપણે અમલમાં આવ્યું, ત્યારે આ બંધારણ હેઠળ આપણે સ્થાનિક જે સ્વરાજ્યોની આપણે સ્થાપના થઈ, તેમાં આપણે ભુજ નગરપાલિકા રોડ, રસ્તા, પાણી અને ગટર જેવી જે આપણે જરૂરી સેવાઓ છે તે આપણે પૂરી પાડવામાં તદ્દન નિષ્ફળ નીવડી છે. ને સિટી બસ જેવી જે જરૂરી સેવાઓ છે તે જો એસટી બસ દ્વારા જો આપણે સંચાલન કરવામાં આવે તો લોકોને આર્થિક રીતે પણ રાહત થાય એમ છે, કારણ કે જે છકડા ભાડું છે તે આપણે આપણે ખૂબ જ આપણે મોંઘું પડે છે ને જે રિક્ષાના જે દરો છે તે તે પણ ખૂબ આપણે વધારે છે. ને વિદ્યાર્થીઓ છે, અગાઉ પણ જ્યારે જે સિટી બસ જ્યારે ચાલુ હતી ત્યારે જે સ્કૂલના શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ રાહત થતી હતી.